આ એ સીસીટીવી છે જેમાં કથિત રીતે એવો દાવો કરાયો છે કે ગણેશ ગોંડલે જે વ્યક્તિનું અપહરણ કર્યું એને આમાં બેસાડીને જુનાગઢથી લઈ જવામાં આવ્યો. હવે ગાડીમાં કોણ બેસેલું છે, કોને કેટલા વાગે લઈ ગયા એની પુષ્ટિ તો માત્ર પોલીસ કરી શકે છે. અને આવા કિસ્સામાં પોલીસ કેવી કાર્યવાહી કરે છે એ આખી દુનિયાને ખબર છે. પણ આ સીસીટીવીના આધારે જે પ્રશ્નો ઊભા થયા એના વિશે વાત કરવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. આ સીસીટીવી 31 મે 2024 અને સવારે 2:45 વાગ્યાના છે. જુનાગઢથી ગોંડલ વચ્ચે જેતપુર પાસે આવેલા ટોલ ટેક્સના સીસીટીવી હોવાનું મનાય છે. પણ પ્રશ્ન ગાડીમાં કોણ હતું અને શું ઘટનાક્રમ થયો એનાથી વિશેષ એ છે કે એક પણ ગાડીને નંબર પ્લેટ નથી દેખાતી. પહેલી ગાડીમાંથી એક માણસ નીચે ઉતરે છે અને ટોલ પ્લાઝા પાસે ગાડી ટેક્સ ભરે એના માટે મૂકેલો થાંભલો ઉંચકીને ખોલે છે. પછી બધી ગાડીઓ ભમાભમ નીકળી જાય છે, જાણે પપ્પાનું ટોલ પ્લાઝા, પપ્પાની સરકાર અને પપ્પાના રસ્તા હોય. પણ રસપ્રદ રીતે જાણવા મળ્યું કે Saurashtraમાં તો આવા અનેક લોકો છે જે ટોલ ટેક્સ ભરતા જ નથી અને બધું જ પપ્પાનું સમજે છે. આ લોકોને ક્યારેય કોઈ કાયદો કે કાયદાના રખેવાળો રોકતા નથી, એટલે એ લોકો વધારે બેફામ બને છે. ટોલ પ્લાઝા પર તમાશો જોઈ રહેલ કર્મચારી એ વખતે ચાલો એટલે ના બોલ્યા કેમ કે જીવની ચિંતા થઈ હોય, પણ ગાડીઓના ગયા પછી પણ એ ફોન નથી કરતા. આ નંબર પ્લેટ વગરની ગાડીઓને કોઈ રોકતું નથી. પેલી કહેવત છે ને, ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં શો ઇન્સાફ. આ કેસમાં પણ કદાચ આવું જ છે. ગણેશ ગોંડલ પર દલિત નેતાના પુત્રને મારવાનો આરોપ છે અને કારણ શું આ ઝઘડા પાછળનું એ સામે નથી આવ્યું. અત્યાર સુધી જે સામે આવી એ એક સાઈડની સ્ટોરી છે. જયરાજસિંહ જાડેજા તરફની વાત જાણવા અમે એમનો સંપર્ક કર્યો પણ વાત નથી થઈ શકી. આશ્ચર્ય અમને એ વાતનું છે કે આ બધું સતત ચાલતું હોય, લોકો રીતસરથી લુખાગીરી કરીને ટોલટેક્સ ભર્યા વગર નીકળતા હોય, નંબર પ્લેટ વગરની ગાડીઓ ધમધમતી હોય અને આવું ખાલી ગણેશ ગોંડલ નહીં, અનેક લોકોના કિસ્સામાં થતું હોય તો પણ કોઈ દિવસ પોલીસે એમને કેમ નહીં રોક્યા હોય? પોલીસ કે પ્રશાસન આવા લોકો સામે બકરી શું કામ બની જાય છે? જ્યાં સુધી ગુંડાગીરીને પ્રોત્સાહન મળતું રહેશે ત્યાં સુધી સમાજમાં કોઈ દિવસ સુધાર નહીં આવે. જોઈએ સમાન ન્યાયની વાતો કરતી સરકાર આ કિસ્સામાં શું કરે છે. નમસ્કાર.